આજરોજ ઝાલોદ વિધાનસભામાં સારમારીયામાં આમ આદમી પાર્ટી દ્વારા કિસાન ન્યાય પંચાયતની મિટિંગ યોજવામાં આવી, ત્યારે અનેક ગામમાં મિટિંગ કરવામાં આવી. સારમારીયા, સુરપાડી અને વરોડ ખાતે ઝાલોદ વિધાનસભા આપના ઉમેદવાર અને પ્રમુખ શ્રી અનિલભાઈ ગરાસિયાની આગેવાની હેઠળ યોજવામાં આવી. ગ્રામ્ય સ્તરે હાલ ખેડૂતોને કેવા પ્રકારની સમસ્યા નડી રહી છે અને સરકાર દ્વારા કેવા પ્રકારના લાભ મળે છે તે વિશે જાણવામાં આવ્યું. આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાન લેતા હાલ આમ આદમી પાર્ટી સક્રિય જોવાઈ રહી છે, ત્યારે ગામડે ગામડે ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે તેવું અનિલભાઈએ જણાવ્યું. આજે ગામના ચાલુ વોર્ડના સભ્યના પતિ વિપુલભાઈ ડામોર કેટલાક આગેવાનો સાથે આપમાં જોડાયા. આમ આદમી પાર્ટીના આગેવાનો, કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા.
છે અને કોઈ તકલીફમાં આવશે તો સરકાર ખર્ચો ઉઠાવશે એમ કે છે, પણ આવું બને છે? કઈ બનતો નથી. આ ભ્રષ્ટ ભાજપની સરકારની અંદર ધારો કે આવા રોડ છે, તૂટેલી હાલતમાં છે, તો આ ભ્રષ્ટ ભાજપના કોન્ટ્રાક્ટરો એવા રોડ બનાવે છે કે એક વર્ષ બી ચાલતો નથી, રોડ તૂટી જાય છે. સાચી વાત છે? હવે તમે જુઓ, આ રોડ તૂટેલો હોય, આપણે રાતે ક્યાંક જવું પડે, આપણે ઉતાવળમાં પણ ક્યાંક જવું પડે અને કંઈક બાય ચાન્સ કંઈક ઘટના એવી બને, એક્સિડન્ટ થાય, તો આપણે એમ કહીએ કે આવા સોરજ ગાડી ઉતાવળે ચલાવતો હતો એટલે પડી ગયો એમ કહીએ. સાચી વાત ને? કહેતા એમ કહીએ કે સામે વાળો આવીને ભૂલ કરી ગયો એમ કહીએ, પણ સરકારનો વાંક કાઢજે. પણ સરકાર ભૂલની છે. તમને કહેવા માંગુ છું, જો આ સરકારે સારા રોડ બનાવ્યા હોય તો રોડ તૂટે ના તૂટે. સારા ડિવાઈડર ઉભા કર્યા હોય તો આ સમસ્યા આવી ઊભી રહે નહીં. પણ આવા એક્સિડન્ટ ગંભીર પ્રકારના બને છે ત્યારે આપણે એમ કહીએ છીએ ભાઈ કે હવે આપણું બાળકને બચાવવું તો પડશે ને આપણા વ્યક્તિને, ત્યારે આપણે 108 ને બોલાવીએ છીએ. આવે છે? ત્યારે આપણે સરકારે એવો લોલીપોપ આપ્યો છે, 108 આવે એટલે આપણને એમ લાગે કે હવે તમારું માણસ છે, બસી જવાનું એમ થાય. નથી વાત કે? ત્યારે જેવી 108 આવે ને લઈ જાય ત્યારે થોડાક એમ થાય કે હાશ, આવતો ગાડી જતી રહી એમ થાય. હે ને? પણ જેવું ઝાલોદ જાય ગાડી ઊભી રહે દવાખાને, ત્યારે એમ કે છે 108 વાળો ક્યાં લઈ જાય છે, ત્યારે દવાખાનામાં એમ કે છે કે આ તો ડોક્ટર નથી એમ કે. કે છે કે નહીં કહેતા? પણ